તો મિત્રો એરડીનો પાક છે આપણે તૈયાર થઈ ગયો છે હવે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે એનડી ગોહિલ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, એટલે કે એરડાની આપણે ખેતી કરેલી છે, તો એના વિશેની થોડીક માહિતી દેવાની છે આપણે. તો વિડીયોમાં ઠેર લગન બન્યા રહેજો, ત્યાં સુધી મેં લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને નાની એવી ખેડૂત માટે કોમેન્ટ કરી દીધો. તો હાલો જલ્દી આપણે જઈએ છીએ આપણે એરડાની ખેતી તમને બતાવવા માટે, બરોબર? તો ફાઇનલ એમાં મિત્રો આપણે આવી ગયા છીએ એરડીનો આપણે જે પાક, મતલબ કહેવાય કે આપણે એરડીની જે ખેતી કરેલી છે, તો એ ખેતીમાં આવી ગયા છે આપણે. તો જો હવે એરડી પર એક આપણે પેલો પાક પાકી ગયો છે, આજે આપણે ઉતારી નથી એક વખત. તો જોઈ શકો તમે બધી એરડી આ પાકી ગયેલી છે, જે હુક્કા હુક્કલ બતાય છે કે આજે બધી એરડી પાકી ગઈ છે, જોઈ શકો તમે. તો બીજું બતાવી દઉં, એમાં પણ ઘણી ખરી એરડી પાકી ગયેલી છે અડધી. તો જો આમ અડધી પાકી ગયેલી છે અને જે બીજી હોય એ પાકી ગયેલી જ હોય. અને આમાં તે પણ ઘણી ખરી પાકી ગયેલી છે. અને આ એરડો છે એ આખો ઊભો આપણે સુકાઈ ગયો છે, એટલે એમાં કહેવાય કે બધી બધી પાકી ગઈ છે, જોઈ શકો તમે. જો જો આમાં બધી પાકી ગઈ છે કોઈ અક્ષિંગ, કારણ કે ઊભો સુકાઈ ગયો એટલે તેનો કોઈ બીજો કહેવાય કે ગ્રોથ હવે આગળ વધે નહીં, એટલે એ બધી પાકી ગઈ છે. તો જો તમને જે દેખાય છે બધું એ બધી એ બધી આપણે એરડાની ખેતી કરેલી છે, લાટ છે ખેરડાની એરડાની ખેતી. તો જો આ લંગર છે કે લૂમ, એ હજી આખી આખી કાચી છે, જોઈ શકો તમે. અને જે આ છે ને એ તો કાચી વળી ગયેલી છે, એટલે કે આમાં કાંઈ બિયા સારું ન આવે. તો જો આ છે કે એમાં બિયા સારું ન આવે, આ બી પોલું હોય. તો જો આ બી છે ને પોલું હાવ, જે પાકેલી એરડી હોય ને એમાં બી કઠણ હોય એટલે એ ફાટે નહીં ઘડીકમાં. જો આ બી પોલું હોય, કેમ કે કાચી વળી ગયેલી હોય ને એટલા માટે. જો આ એરડી છે ને એ બધી પાકી ગયેલી છે, એટલે આ બી આપણે ફોલશું ને એટલે આગળ એ કડક નીકળશે. જુઓ એ ઓલી એરડીની ઘોડે પોસી ન હોય, આ કડક હોય. જુઓ આ ફૂલતી નથી આપણેથી, જુઓ જો આ તૂટતી નથી, જુઓ જો આ કેમ કે આખી ભરેલી છે. જુઓ તફાવત એટલો હોય કે એને જેટલું વધારે પૂરતું પાણી જડી જાય એમાંથી આ ફૂલ કડક ને મજબૂતવાળી પાકે. જોઈ શકો તો આપણે ઘણી વખતથી જો આ ફોલી છે એરડી, તો જો આમાં ભરપૂર આમાં છે બધી, આ ભરપૂર સરસ રીતે પાકેલી છે. અને જે આપણે ઓલી જે ફોલી હતી એ હાવ ઓલી રીતે પોલી, આ જે છે એ આમાં ભરપૂર એડિયું હોય. જુઓ તમે, તો જો આવી રીતના ભાઈ એરડીનો પાક હોય પાકે, કેમ કે જો એરડીનો પાક તો આપણે ઘણો ખરો પાકી ગયો છે હવે, કેમ કે આટાણે આપણે આમાં પાણી શરૂ છે એટલે બે દી જાળવાનું છે. એટલે આમ બંબો આવે તો તમને દેખાતો જ હશે. જો અહીંથી બંબો આવે છે પાણીનો ભરભર ભરભર. જુઓ તમે, આ બધી એરડીનો પાક આપણે અટાણે હાલમાં જે છે એ પાકી ગયેલો છે, તમે જોઈ લીધો છે. તો આ હતી આપણી એરડીની આજની ખેતી મિત્રો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને અમારા ખેડૂત માટે નાની એવી એકાદી કોમેન્ટ કરી દેજો. અને ફરીથી પાછા મળીશું આપણે બીજો ગમે એ પાકની માહિતી લઈને.